કેજરીવાલની જનસભા થઈ, એમાં જનમેદની જોઈને ભાજપના સુપડા સાફ થઈ જવાની ચિંતા બેસી ગઈ છે એવું વાત થઈ છે. શું
ક્યાં જન
એવું વાત થઈ છે. શું?
ક્યાં જનમેદની? આ મુખ્યમંત્રી બે બે આવતા હોય, દિલ્હીનો મુખ્યમંત્રી આવતો હોય, પંજાબનો મુખ્યમંત્રી આવતો હોય અને ગુજરાતના એમના નેતાઓ આવતા હોય અને તમે લોકો સ્વીકારો. હું કહું, મન તો પાંચ પંદર હજારનો રિપોર્ટ છે, પણ માન લો કે પંદરના બદલે વીસ હજાર, આમાં શું ફરક પડવાનો છે? પંદર વીસ હજાર લોકો એકત્રિત પૂરી તાકાત લગાડી. લોકસભા વિસ્તારના એટલા નહીં, ગુજરાતભરમાં અલગ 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 સ્થાનોથી, છોટાઉદેપુરથી માંડીને આ બાજુ વાપી બાજુ, તાપી બાજુથી બધા લોકોથી એ લોકો લાયા હતા. એનાથી અમને કોઈ ફરક નથી. અમને અમે વધારે સાવધાન બનીશું. કદાચ
સાહેબ, બધા બધાને પૈસા આપીને લાવવામાં આવ્યા છે એવું જાણવા મળ્યું.
પૈસા આપીને લાવ્યા હશે, નહીં આવ્યા તોય આ જનમેદની ના કહેવાય. પૈસા આપીને લાયા હશે, ગમે તેમ કરીને લાયા હશે કે લોકોને જૂઠાણું બોલીને લાયા હશે, મફત આપીશું બધું જ કહ્યું હશે, તો આ જનમેદની ના કહેવાય. અમારા મુખ્યમંત્રી આવતા હોય તો એક અમે બે ત્રણ દિવસમાં પચીસ ત્રીસ હજાર લોકો ભેગા કરી દે. જ્યારે પ્રધાનમંત્રી આવતા હોય કે માનનીય અમિત શાહ આવતા હોય તો લાખોની સંખ્યામાં અમે લોકોને ભેગા કરતા હોય છે. આ તો અમારો કશું જ નથી.
સાહેબ, ચૈતર.